Hello family, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ ને ગુડ મોર્નિંગ બધાને. જો આપણે એકદમ ફ્રેશ થઈ ગયા છીએ ને સૌથી મોટો સવાલ તમારો બધાને હશે, ગઈકાલે વ્લોગ કેમ નહોતો આવ્યો? ગઈકાલે વ્લોગ એના માટે નહોતો આવ્યો કેમ કે ગઈકાલે આર્શિવને ને થોડાક ઝાડા ઉલટી થઈ ગયા હતા, એટલે કોઈનું મૂડ નહોતું, બધાય એને કેર કરવામાં ને એમ બધાય હતા, એટલે એને પછી ગઈકાલે વ્લોગ નહોતો આવ્યો. જો અત્યારે ખુશી ફાઇલ લઈને બેઠી છે, અત્યારે પાછો એને લઈ જવાનો છે ચેકઅપ માટે.
કાલે કોઈનું મૂડ જ નહોતો હાવ, એટલે હાવ.
એને ઝાડા ઉલટી થઈ ગયા હતા કે
મને એને ચોમાસું હે તો હું એને ખબર જ ન પડી કાંઈ, ખબર જ ન પડી કાંઈ.
કંઈક સરે કીધું ને કંઈક ખાવા પીવામાં આવી ગયું હોઈ શકે કે.
નકર તો આપણે કેટલું એનું ઓલું કરીએ, બરોબર, ખાવા પીવા બાબતે.
ના, હા, એ વાત થાય એવું એ તો કાંઈ નક્કી ન હોય બેબીને તો.
હા, પણ એને કાલે તો એટલો હેરાન થઈ ગયો ને બિચારો. પણ મેં કાલે મેં કોઈ વ્લોગ જ કાંઈ કરવું જ નથી, મેં કે કાલ મૂડ જ નહોતો હાવ. હવે અત્યારે એને ડૉક્ટરે દવા આપી ને 2 દિવસની, તો 2 દિવસની દવામાં ડૉક્ટરે કીધું હતું કે થોડો થોડો ફેર પડશે, ધીમે ધીમે પડશે, પણ અત્યારે એને કન્ડિશન એની વસ્તુ એ તો મેં પાછું આપણે એને અત્યારે બતાવી આવીએ એકવાર, કારણ કે એને હે ને ફેર નથી એટલો જોઈ એટલો નથી પડતો. હું કેવું તમારું?
એનો અરાઉન્ડ 10-15% સારું હોય એમ ગણવા જાય ને તેને કરતા થોડુંક નથી મજા આવતી.
નથી, એને ખાવાનું નથી દેતો, સમજ્યા?
હા,
તો મેં હાલો ને અત્યારે પાછું એને એકવાર બતાવી આવી તો ખબર પડે.
એમાં થયું એવું છે કે અમે ગઈકાલે વ્લોગ નહોતો, એના આગળના દિવસે રાત્રે એને અચાનક વોમિટ થઈ, તો વોમિટ થઈ તો કીધું કે ને કાંઈ વાંધો નહીં. ઘણી વાર શું હોય કે પેટમાં ન પચ્યું હોય તો એના અપચાના અને એના ટીપા આપી છે, અપચાના ટીપા આવ્યા તો એ પાછું એને પેટમાં ન રહે, નહોતી મજા આવતી. લેટ નાઇટમાં એને થોડીક વોમિટ કરી તો અને થોડાક ઝાડા જેવું થઈ ગયું. પછી ડૉક્ટર સર પાસે ગયા, દવા લીધી, કીધું 2 દિવસ સુધી દવા આપજો. પછી બીજા દિવસે તો એ સવારે એવું ને એવું જ રહ્યું, એને સવારે સેમ ઝાડા વધી ગયા. તો કીધું હાલો આપણે પાછા ડૉક્ટર, તો સર કહે કે વેઇટ કરો, હજી એક દિવસ દોઢ દિવસની દવા તમે એમને કન્ટિન્યુ રાખો, પછી એને ખબર પડે કે એને દવા અસર કરે છે કે શું છે કે એની તો પણ હજી એટલો બધો ફરક નથી પડ્યો, એટલે કીધું કે આપણે બેટર છે કે એને લઈ જાય પાછા ડૉક્ટર સર પાસે. એટલે એને જે જો કે પછી એ ન હોય તો ઇન્જેક્શન આપવું પડશે. કે કીધું હું એક ઉલટી થતી હોય તો દવા પેટમાં ન પણ રહીએ કે એના લીધે કે કાંઈ નહીં, હપ સરસ થઈ જશે. આજના દિવસે ડૉક્ટર સર પાસે લઈ જઈશું, એકદમ ઘોડા જેવો થઈ જશે. અત્યારે તો હમણાં નીંદર કરાકર કરે એમ કે દવા પીવે ને એટલે હુઈ જાય. હે કેમ શું થયું? કેમ હોય શું થયું બોલ? આમ જો તો રોવાનું ન હોય દીકા.
એ એવું તો થયા કરે. હાલો થોડીક એને શાંત કરી લો, પછી મળી બધા.
બધું રેડી રાખ્યું છે બેગ, પણ આર્શિવ હે ને અત્યારે સૂઈ ગયો હે. તો મેં થોડીક વાર હે ને ઈ સૂઈ જાય ને તો પછી હે ને જાય. મેં કીધું આપણે બતાવી આવી એકવાર, નીંદર કરી લે ને શું હોય પછી. એક તો છોકરા માન માન નીંદર કરતા હોય તો સારું ન હોય એટલે તો છોકરાઓને હાલતું જ હોય એમ. તો અત્યારે જો સૂઈ ગયો હે આરામથી અત્યારે, અને પછી ઉઠે ને એટલે સીધો લઈ જાય. શું કેવું આશીષ?
હા, ઉઠે ને એટલે લઈ જઈશ.
હા, ઉઠે એટલે લઈ જાય મેં કીધું. અને હજી નાસ્તો ને એવું કંઈ કર્યું નથી.
કાંઈ
મેં કીધું હવે ડાયરેક્ટ જમવું હે.
આવી બધું જમવાનું જાય.
મેં કીધું નાસ્તા બાસ્તા નથી કરવા, ડાયરેક્ટ પેલા જાય મેં કીધું. એમ પાછું કાલ કરતા આજે સવારનું સારું હે એમ, પણ તોય ખબર હે ને આપણને મગજમાં શંકા રે ઈ રે જ એમ. હાજુ ના આશીષ?
એ તો એવું જ હોય, હજી સારું હોય એટલે, પણ એટલો બધો જેટલો ઓલો તો એવું
આપણી જે એક્સપેક્ટેશન હોય ને કે આપણે કેમ કાંઈ પણ દવા પીવડાવી,
કે આપણું બેબી એકદમ આમ હેલ્ધી, આમ આપણી એક્સપેક્ટેશન એવી હોય દર વખતે કે આપણું બેબીને એકદમ હેલ્ધી પાછું હતું એવું.
હા,
થોડોક કેમ કે ઝાડા ઉલટી થયા છે તો થોડોક ઢીલો થઈ ગયો એમ, કે નકર કેટલો આર્શિવ કેટલો એક્ટિવ હોય એમ, આર્શિવ એકદમ એક્ટિવ હોય બહુ જ.
લૂઝ તો પડી જ જાય ને ઓબેસલી. હા,
એના થોડોક પડી એમ બહુ હશે ને નકર તો કંઈક હું બહાર નીકળી કરતો હોય.
નકર તો એટલો એક્ટિવ હોય ને અત્યારે ઓબેસલી લૂઝ તો પડવાનો જ છે.
હમ
થાય જ એવું આપણને થાય બરોબર, તો આપણે કેટલા લૂઝ પડી જાય એમ, આપણને કાંઈ પણ થયું હોય તો.
તો એવું છે, છોકરાને કાંઈ પણ તકલીફ પડે શરીરમાં એટલે થઈ જાય.
હા, એટલે પૂરું એનું સમજ્યા. નકર એને કોઈ દિવસ કાંઈ ન થાય, કોઈ દિવસ એને કાંઈ થયું નથી. આ એને જો પેલો શિયાળામાં કાંઈ એવો પ્રોબ્લેમ નહોતો પડ્યો. શું એ બધા એને શરદી બહુ થઈ જાય છોકરાઓને, બહુ બધી શરદી તાવ ને એવું તો એને થાય.
ઋતુ ચેન્જ થાય એટલે છોકરાઓને થાય, મને થઈ જાય તો છોકરાઓનું થાય, મને ચેન્જ થાય એટલે.
હા, પેલા શિયાળામાં કઈ એવું થયું નતું. પેલા શિયાળામાં પેલો ઉનાળો ગયો તોય એને કોઈ દિવસ ઝાડા ઉલટી કે એવું કઈ ન થયું, નકર છોકરાઓને થાય એમ. આ ચોમાસું હોય, અત્યારે ચોમાસું અડધું ગયું તો કાંઈ નહીં, પણ હમણાંથી અમે તમને વાત કરતા હતા કે વેધર ખરાબ જ છે.
એ કીધું ને, પણ કઈક એને કઈક એવું હોય ખાવામાં આવી ગયું હોય, આનું કાંઈ કેટલાય રીઝન હોય કે કઈ
હવે શું ખબર છો આને કઈ રીતે આ થઈ ગયું હોય, એ તો થવાનું હોય તો થવાનું જ છે.
હું આપણે જે ખાઈ એ જ ખવડાવી, પણ એમાં શું હોય કે આપને ન થયું, આપણી ઇમ્યુનિટી સિસ્ટમ એટલી ઓલી હોય ને, એને છોકરાઓને થોડીક એના કરતા થોડું ઘણું આવ્યું હોય તો એને ઇન્ફેક્શન લાગી ગયું હોય ને આપને ન લાગે, એવું હોય, બની શકે.
હારી હોય આ બની શકે એવું. સાચી વાત હે. કાંઈ વાંધો નહીં, ચાલો. હવે અત્યારે તો જો કાંઈ બીજા કામ તો કાંઈ કર્યા નથી, ખાલી કપડાં મશીનમાં નાખવાના હતા એ નાખી દીધા હે, અને બાકીનું હાયલા કરે હે અત્યારે. મેં કીધું હવે રસોઈ પછી બનાવીશું. હોસ્પિટલેથી જો ઘરે આવ્યા અને હોસ્પિટલમાં એટલી ભીડ હતી ક્યારના અમે ગયા હતા તો મારો વારો જ ન આવ્યો. કામાં દીકરાનો વારો જ ન આવ્યો.
2 વાગી ગયા.
2 વાગી ગયા અને અત્યારે ખરેખર વાતાવરણ ખરાબ હે, છોકરાઓ બહુ બધા હતા, ઘણા એના રિપોર્ટ્સ ને આ તેને બધું હતું ને એટલે વધારે વાર લાગી.
અમે ગયા તા આપણે.
અને ડૉક્ટરે પાછી અમને દવા આપી છે અને શું ખાય શું ન ખાય ની બધી ચર્ચા હતી, બધી વાત કમ્પ્લીટલી થઈ ગઈ છે. દવા 2 દિવસ આપણે એને દેવાની છે. જો 2 દિવસ પછી જો એ સારું ન થાય ને તો આપણે પાછું બતાવવા જઈશું. તો પછીની પ્રોસેસ હવે પછી ખબર. અને જો અત્યારે તો દાદી ભેગો રમે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી. દાદી ને દાદા ભેગો રમે ને દાદાના કાન ખેંચે ને વાળ ખેંચે ને.
કાનો કાનો કાનો, હા કાનું જો અત્યારે નવડાવ્યો અને મેં કીધું હવે હાલો એને થોડુંક ખવડાવ્યું, પછી મેં તો હવે રમે હે એમ ન કર દીકા.
જોઈએ ને જોઈએ.
હે દીકા કાનું, હજી અમારે બધાને જમવાનું બાકી હે.
હા
મેં પેલા એનું કરી સુઈ જાય ને પછી બધાને જમવા બેસવું હે, ત્યાં લગીન નથી બેસવું.
હા,
હાલો,
હા, શું કરો? આશીષ દવા ઉગાડે હે.
દવા ઉકાળવી, એક દવા એવી ડાપટી હે ને એવી.
એક દવા પીવડાવવાની છે. હા, અને દવાનો ચોર હે પાછો, ઈ વાંધો હે અમારે. કા
દવાનો જોર તો પૂરેપૂરો તો કે.
અરે દવા પીવે તો કેવું કરે ખબર હે?
શું જોઈ દીકી? હા,
દવા પીવે ને તો આમ આમ કરે, જાણી જઈને પોતે પી લે
એટલે પછી દવા નીકળી જાય મમ્મી, તો પછી જરાક વહમું લાગે આપણને.
જાણી જઈને કાઢે.
જરાક વાર લાગે પછી દવા હે ને. હા,
હા કાનુ, મારે કાનુ મમ્મી 300 ગ્રામ વજન ઓછો થયો.
હા કાનો, તારો ટાઈમ થઈ ગયો.
ઘટે જ ને બટા, વજન તો ઘટે જ ને. બે દી થયા ઝાડા ઉલટી હે એટલે
2 દીમાં 300 ગ્રામ ઓછો થઈ
300 ગ્રામ.
તાઈ
ગયો.
હા, 300 ગ્રામ ઓછો થઈ ગયો મારા કાનાનું વજન. કા હા, અન એ તો વજન હારો હે એટલે વાંધો ન આવે. જો જી ઠેકડા મારવાનું ચાલુ થયું, મને એવું લાગે કે રિકવરી હવે આશીષ આવી જાય છે.
ઠેકડાનો તો ચાલુ જ હોય. ભલે આવશે. હા, આ આજ
એ આવે 2 દી હજી લાગશે, હજી 2 દી લાગશે.
હા,
હજી હા, ધીરે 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 બે દી થાય સમજ્યા?
2 દી થાય. પપ્પા જો લીમડો ને એવું બધું ઓલું કરે હે
અને રમી બધું ભેગું.
અને ભેગું. કાનું એમ ન કરાય
જે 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 જે.
કાની.
કાનાને રમાડતા જાય લીમડો.
બપોરે આજે આરસી હુઈ ગયો તો અમે હેને હુઈ ગયા બધાય ને જો પછી ઉઠીને ડાયરેક્ટ કામે લાગી ગયા હતા. કામમાં જો શેમ્પૂની બોટલ છે ને ફાઇનલ સ્ટેજ પર થઈ ગઈ છે કમ્પ્લીટ. આ સ્ટીકર ને એ થોડું ઘણું દેખાતો, આગળનું હજી તમને પછી બતાવશું. આ સ્ટીકર વીકર રેડી થઈ ગયા, સેમ્પલ ને એના. હવે ને નવસારીમાં તો ગણેશ આગમનની ધામધૂમથી બધી બાજુ એને ગણેશ આગમન થાય છે. તમારા સિટીમાં કેવો માહોલ છે ગણેશ આગમનનો? આ બાજુ તો મહારાષ્ટ્ર અહીંથી નજીક થાય, આ બાજુ તો ધામધૂમથી આમ ગણેશ ઉત્સવ તો બહુ જબરદસ્ત ઉજવાય, આમ ગલીએ ગલીએ હોય. અમારે તો મોજ પડી જશે. આ વખતે બતાવશું ગલી ગલીના. ગયા વર્ષે તો અમે ફર્યા બધે ગણપતિ દર્શન અમે તમને બધાને કરાવ્યા હતા, પણ આ વખતે એનાથી વધારે ગણપતિ દર્શન કરાવશું. અલગ અલગ મૂર્તિ, નવીન નવીન કલાકારીઓ જોવા મળે મૂર્તિમાં. જય શ્રી કૃષ્ણ ખુશી, એટલે જય શ્રી કૃષ્ણ કહું અત્યારે મારે
જય શ્રી કૃષ્ણ. ભગવાનનું નામ લેવામાં જરાય ખોટ નથી.
ખોટ નથી, એ વાત સાચી. રસોઈની તૈયારી ચાલુ એમ ને?
હા, ખાંડ નહીં ભર દઉં, ટમેટા સુધારવા હે.
હા,
શાક તો કરી નાખ્યો હવે.
કાંઈ નહીં, કરી નાખો. હાલો, શું કેનું શાક કરશો?
હા, સેવ ટમેટાનું આપણા બધા માટે.
સેવ ટમેટા.
હા,
ઓકે. કે મોરી મોરી બોલે સજી?
ના રે ના, કાંઈ મોરી નથી બોલતી, મસ્ત બોલું લે.
ના ના, મોરી થઈ ગઈ એવું લાગે તું થોડીક.
જાઓ જાઓ, નહીં માર્યો.
આજે મમ્મી ખુશી બધાયના સવારમાં મૂડ તો થોડુંક મારું મૂડ આમ ઓફ થઈ ગયું હતું. બધાયના હે ને આમ રોવા જેવા મોઢા હતા. કાંઈ હપ બેસ્ટ થઈ જાય, આમ સારું થઈ જશે. કેમ કે જે પ્રમાણે એને તકલીફ પડી ને એના લીધે બધાયનો મૂડ થોડાક ઓલા થઈ જાય કે આપને શું હોય કે બેબી ને પાછું શું હોય કે આવું તકલીફ એને પહેલી વાર પડી એટલે પહેલી વાર બધાએ ઓલું થયું જોયું એટલે હે.
હા, એવું તો થાય. અને હજી ઘણા એમ કહી શકે દાંતના હિસાબે તેને દાંતનું કાંઈ નથી.
થાય થાય.
અને ઘણા એમ પૂછતા હતા કે એને દાંત આવે હારસીમને, તો એને હજી એકેય દાંત દેખાતોય નથી, કાંઈ છે જ નહીં એને.
હજી દાંત નથી આવે ને, પેઢા હજી બંધાય એ પણ થોડા થોડા દાંત નથી.
હા, એટલે દાંત હજી નથી આવતા.
હા,
અને એને એમ છે નહીં, ડોક્ટરે કીધું જ કે એને ખાવા ફેર અથવા વાતાવરણના હિસાબે થયું છે, એટલા માટે બીજું કાંઈ આપણે ટ્રાય મારી નથી.
વાતાવરણના લીધે થઈ. હા, ઇન્ફેક્શન નથી કાંઈ
એને દવાથી જ આપણે ફેર પાડવાનો છે. દવાથી એ માંડ માંડ ફેર પડતા જો ને અત્યારે.
પડી જાય છે. હા, અત્યારે હવે ધીમે ધીમે આજના દિવસ ગઈકાલ કરતા આજે થોડુંક બેટર છે. એટલે ગઈકાલે વધારે લૂઝ પડી ગયો, આજે થોડુંક બેટર છે. I hope કાલે એકદમ ફર્સ્ટ ક્લાસ, એકદમ પાછો પહેલાની જેમ આમ મસ્ત ખેલતો થઈ જાય છે ને તો મજા આવી જાય. નકર પછી ડૉક્ટરે કીધું હતું કે રિપોર્ટ કરાવવા પડશે ને પછી આગળ જે પણ જે ઓલું હોય એ જોયું જાય.
હા,
બોલાવે છે માને કે માં માં એ એ
શું મમ્મા બોલવા શીખી ગયો મારો દીકરો.
માં કરે ને માં માં
માં કોક વાર કરે ને પપ્પા હુઈ ગયા, હું કે આરામ કરી લઉં ગયા. શું થયું આરસીવ?
કાંઈ નહીં.
દાંત જ નથી કાઢતો જો ને
દાંત જ ના, હું હાવ મુરઝાયેલો હોય.
હા
માર લાલુ.
શું થયું?
હા, ના ના,
નકર તો પપ્પા અમે આવીશું, પપ્પા અમે આવીશું.
શું શું મારી દીકરી?
હા, ઈ તો હસશે, કાલ હશે હસશે.
નકર બેઠો ન હોય આવરીથી, એ બાના વાળ ખેંચતો હોય, નાક ખેંચતો હોય.
ન હોય, ન હોય તો એટલે કમાર કાનો.
હા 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 હા. ચાલો, આજનો વ્લોગ હવે જો એન્ડ કરી દઈશું અને સુઈ જઈશું.
હા, આરસી હોઈ ગયો.
જો કે આજે વહેલા જ છીએ આપણે.
હા,
હા, આર્શિવ તો સુઈ ગયો છે.
તો અમે હવે આરામ કરી લઈ થોડો.
હા, સુઈ જાય. કાલે રાતે તો મને નીંદર જ નહોતી આવતી, કાલે આખી રાત હું જાગી હતી, પણ આજે સુઈ ગયા તો સારું કર્યું આપણે.
વારે ઘડીએ ઉઠીને. હા, આજ બપોરે થોડીક નીંદર થઈ ગઈ. કાલ રાત્રે વારે ઘડીએ ઉઠે, બહાર જોવા જાય, ઉઠે ફરી જોવા જાય. કીધું હુઈ જા શાંતિથી, હુઈ ગયો હે, એને દવાનું ઘેન ચડ્યું હે સારું એવું. પણ હું મેડિસિન પીતા હોય ને એટલે જરા ઘેન વધારે, વારે ઘડીએ એવું થોડીક વાર રમે પાછો હુઈ જાય, થોડીક વાર રમે પાછો હુઈ જાય.
હા, એટલે હવે વાંધો નહીં, સુઈ ગયો ને એટલે.
એને આમ ઝોલા જ ખાધા, આજ તો ઝોલા જ ખાધા એને.
દવાઈ નીંદર આવવાની જ છે.
બહુ આવવાની અને એ બેબીની હું આપને તને આવે છે, એને એ તારા ઉપર ગઈ છે.
હા, મને એવું જ થાય.
ખુશીને એવું ગમે એ મેડિસિન પીવે ને તરત એને બહુ નીંદર આવે, મને એવું ન થાય પાછું.
કાંઈ નહીં, જો આજે તો કાંઈ આપણે કામ કર્યું નથી, કાંઈ એટલે કાંઈ નથી કર્યું.
નથી, હા, કાંઈ નથી કર્યું.
હવે ધીમે ધીમે રિકવરી એટલે કાલથી હવે કંઈક કરવું હોય છે તો કાલથી કરશું.
એને સારું થઈ જાય એટલે અમે અમારા કામે ચડી જાય.
એને આ એટલે અમે અમારું કામ કરીએ કે અમારું મને ન લાગે કામમાં, અને
આમ હું જ ન ચડે આમ, હું કાંઈક વસ્તુ એવી હોય ને ઘરમાં એટલે
શું શું કરવું શું ન કરવું એમાં જ થયા કરે.
કામે બેહીને તો પાછું ધ્યાન એનામાં જાય, એવું થાય.
હા, કામમાં મને જ ન લાગે.
એના લીધે કામમાં મન
આજે હું હેર ઓઇલના ઓર્ડર લેતી હતી ને તો હું કોને શું કહેતી હતી ને મારું મગજ જ કામ નતું.
તો હા, બે ત્રણ વાર મને પૂછ્યું કે આમ, મેં કીધું એવું કેમ થાય? કીધું કે એવું ન થાય, એવું નથી આવતું, આવું આવે આપણે.
હા, તો એ થઈ જાય એવું.
ને
ફાઇનલી બસ હવે હેર ઓઇલ, આજે હેર ઓઇલનું પેકિંગ નથી કર્યું, મેં તો કાલ કરશું હવે બધું.
ને હજી મેં કીધું એવી રીતે જો શેમ્પુ ફાઇનલ સ્ટેજ પર છે. એ બધી વસ્તુ અમારે જે અમુક વસ્તુ હવે થોડી ઘણી એમાં ઇન્ગ્રીડિયન્ટ્સ જે નાખવાના એની બાકી છે, એ હવે આજે લેવા જવા હતા અમારે, પણ આજે ન જવાણું.
હવે જોઈ પરમ દિવસે છે ને સુરત જવાનું હે, તો હું તો નથી જવાની, આશીષ અને પપ્પા.
પરમ દિવસે ઓલે, હા, હું ને પપ્પા જઈશું બે.
હા
એ બધું થઈ જશે એટલે ફાઇનલી બધું કમ્પ્લીટ થઈ જશે. ને ઘણા બધા મેસેજ હજી કરો તમે બધા, શેમ્પુ જલ્દીથી આવી જાય. અમે ઘરે આવ્યા હતા હું બે કસ્ટમર તો કે તમે શેમ્પુ આપો અમને, ઘરે આવ્યા હતા શેમ્પુ લેવા.
હા, ઘરે આવ્યા શેમ્પુ. મેં શેમ્પુ બન્યું નથી, બનશે તો હું કહીશ, મેં કીધું.
કીધું શેમ્પુ હજી બન્યું નથી, આ વીકમાં મોસ્ટ ઓફ બની જશે.
બસ બધાયને ફરક દેખાય છે ને, ફાયદો થવો જોઈએ એમ તમને.
હા, હેર ઓઇલના ઘણા બધાને ફરક કે અમે યુઝ કર્યું છે, સારું હેર ઓઇલ છે, અમને ફરક દેખાય છે, thank you. ને હા, રિપીટ ઓર્ડર ઘણા આવ્યા.
અને રિપીટે રિપીટ ઓર્ડર આપે. મને રિપીટ ઓર્ડર આવે ને એટલે સૌથી વધારે મને એમ થાય કે ના, એને ગમ્યું હશે એટલે એને ઓર્ડર કર્યો.
હા, એમાં કે ગઈ એટલે રિપીટ ઓર્ડર આપ્યા.
હા
હા, ને પ્યોર ઓનિયન ઓઇલ છે. ઘણાને હજી મગજમાં ઓનિયન ઓઇલ છે પ્યોર, બીજું કોઈ પણ એમાં કાંઈ પણ કેમિકલની એડ નથી કરતા.
હા, હોમમેડ જ છે અને 100% નેચરલ છે.
હા, હોમમેડ જ છે.
આપણે કાંઈ અંદર ઓલું કરતા નથી.
હા, હમ
અને ડુંગળી તો ઓબ્વિયસલી હું પહેલાં ડુંગળી જ નાખતી, એટલા માટે આપણે તેલ ડુંગળીનું જ રાખ્યું હોય, કારણ કે મને ડુંગળીથી જેટલો ફાયદો થયો હોય ને, આવડા આવડા વાળ હતા ને કેટલા વાળ મેં કરી નાખ્યા. બોલ, હમણાં તો મારે નથી થતું ઓઇલિંગ, હમણાં નથી થતું, કા ટાઈમ જ નથી રહેતો.
હમ હમણાં એને એ હેર કેર નથી કરતી હમણાં ઘણા ટાઈમથી, પાછું થઈ જાય.
પછી કરશું, ધીમે ધીમે ચાલુ કરશું હેર કેર, પાછું તમને બતાવશું.
કામમાં પડ્યા હોય ને એટલે હેર કેર ન થાય, નકર હા કરવી જોઈએ પ્યોર.
પણ કરવી જોઈએ હેર કેર. હું બે દી એમ કરું કે હા હેર કેર કરવી જોઈએ, વળી બે દી મારા કામમાં ફસાઈ જાય, વળી પાછી હેર કેર ચાલુ કરી દઉં, એવું થાય હે.
કાંઈ વાંધો, હાલો સુઈ જઈશું, મળીશું કાલે નવા વ્લોગમાં.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.